નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ બગદાણા ખાતે એક કોળી સમાજના વ્યક્તિ ઉપર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ છે એ હુમલો કરવામાં આવ્યો. આ જે કોળી સમાજના જે વ્યક્તિ હતા એના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા. હાલમાં હોસ્પિટલે દાખલ થયેલ છે. મારે કહેવું છે ગુજરાતના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને, તમે જ્યાં તમારા કાર્યક્રમ હોય ત્યાં મોટા મોટા ફાંકાઓ ઠોકો છો. કાયદામાં રહો તો ફાયદામાં રહેશો. આ તમારા રાજમાં આજે સમગ્ર ગુજરાતની અંદર આજે સુરક્ષા વ્યવસ્થા સામે પ્રશ્નાર્થ ઊભો થયો છે. આજે ગુજરાતની 7 કરોડ જનતા સુરક્ષિત નથી. આમ જનતા ઉપર ગમે ત્યારે લુખ્ખાઓ, બુટલેગરો, ખનીજ માફિયાઓ, અસામાજિક તત્વો જીવલેણ છે એ હુમલાઓ કરતા હોય છે. તમારું ગૃહ ખાતું અને ગૃહમંત્રી તરીકે તમે અને તમારી પોલીસ છે એ શું કરી રહી છે? આજે સમગ્ર ગુજરાતને તમે લુખ્ખાઓના હવાલે કરી દીધું છે. બુટલેગરો, ખનીજ માફિયાઓ અને અસામાજિક તત્વો, ગુંડાઓ ફાટી ગયા છે. આજે સામાન્ય માણસને કઈ રીતે જીવવું? એટલે તમે તમારા કાર્યક્રમમાં જે ફાંકાઓ ઠોકો છો એ ફાંકા ઠોકવાનું રહેવા દ્યો. આ ગુજરાતની જનતા આ તમને ઓળખી ગઈ છે કે આ ફાંકા ફોજદારીના મંત્રી છે, આનામાં કંઈ દમ નથી. અને છેક તમારા મંત્રીમંડળથી માંડી નીચેના પોલીસ સુધી બધા એકબીજા સાથે સંકળાયેલા છો. બુટલેગરો, ખનીજ માફિયાઓ, ડ્રગ્સ માફિયાઓ, આ બધાઓ પાસેથી પોલીસવાળાઓ અને ભાજપના નેતાઓ અને મંત્રીઓ હપ્તાઓ છે લે છે, જેનું પરિણામ આ બગદાણાની અંદર બનેલી ઘટનામાં જોવા મળે છે. હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી અને ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવા માગું છું કે તમે ખરેખર જો ગુજરાતના લોકોની સુરક્ષાનું હિત ઈચ્છતા હો, સુરક્ષા ઈચ્છતા હો, તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ જે સમગ્ર ગુજરાતમાં કથળી ગઈ છે એને સુધારો.
જે ગુજરાતના ગામડે ગામડે, શેરીએ શેરીએ દેશી અને ઇંગ્લિશ દારૂઓના હાટડા ખુલ્લા છે, એ બંધ કરાવો. ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે, એને જેલમાં નાખો. બુટલેગરો, ખનીજ માફિયાઓ, ડ્રગ્સ માફિયાઓ, અસામાજિક તત્વો, ગુંડાઓ, આ બધાને જેલમાં નાખો અને ગુજરાતના લોકોને સુરક્ષિત અને સારું જીવન આપવામાં સરકાર છે એ પોતાનું યોગદાન આપે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.